પોરબંદરમાં રહેતા કિશન હિંડોચા અને તેના ફઈ મૃદુલા હિંડોચાએ ચોકલેટ બારનો અનોખો રેકોર્ડ પોતાના નામે કરી porbandar સહિત રાજ્ય અને દેશનું નામ રોશન કર્યું છે. આ બંને ફઈ ભત્રીજાએ સાથે મળી ચોકલેટ બારનો રેકોર્ડ બ્રેક કરવાનું નક્કી કર્યું હતું. તેઓએ ગિનિસ વર્લ્ડ રેકોર્ડનો સંપર્ક કરતા તેઓને 2000 કરતાં વધારે ચોકલેટ બારની લાંબી લાઇન બનાવવાથી આ રેકોર્ડ તેઓના નામે થઈ શકશે તેવું જણાવાયું હતું. જેમાં તેઓએ 15થી 17 દિવસ સુધી ચોકલેટ બનાવી હતી, જેમાં 110 કિલો ચોકલેટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આખરે ચોકલેટ તેમજ રેકોર્ડ એટેમ્પ્ટ કરતી વેળાએ જરૂરી આઈ વિટનેસની ઉપસ્થિતિમાં 2 એપ્રિલના રોજ વિડીયોગ્રાફી સાથે 2308 chocolate bar કે જેની લંબાઈ 288 મીટર જેટલી થઈ હતી, તેને નીતિ નિયમ મુજબ વિડીયોગ્રાફી સાથે ઓનલાઈન અપલોડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ 3 માસ બાદ સૌથી લાંબી ચોકલેટ બારનો રેકોર્ડ તેઓના નામે થયો છે તેવું સર્ટિફિકેટ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ દ્વારા તેઓને મોકલવામાં આવતા તેમના પરિવારજનોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
મેં આ રેકોર્ડ ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં બનાવેલો છે, જેમાં મેં 6 મહિના પહેલાં એના ફોર્મ ભરેલું હતું. હું આ ચોકલેટની લાઇનમાં જ કામ કરતો, એટલે મેં અલગ અલગ વસ્તુ એમાં જોતો હતો. તેમાં મને જાણવામાં આવ્યું કે ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં એક રેકોર્ડ માટેની ઓલી ખાલી છે, જેમાં 2000થી માથેની ચોકલેટ લાઇન તમારે બનાવવાનો રેકોર્ડ કોઈ નહોતો કરેલો. એટલે મેં એમાં વધારે જાણ આમ લેવા માટેની વેબસાઇટ પર વધારે સર્ચ કર્યું. એના પછી મેં એનું ફોર્મને લઈ એનું ફોર્મ ફિલઅપ કર્યું કે મારે એ રેકોર્ડ બ્રેક કરવો છે. એના 3 મહિના પછી એ લોકોનું મને અપ્રુવલ આવ્યું કે તમે અટેમ્પ્ટ કરો અને રિક્વાયરમેન્ટ ડોક્યુમેન્ટ્સ, વીડિયો, ફોટોગ્રાફી મોકલાવો. એના ઉપરથી લોકો ચેક કરી અને જણાવશે કે રેકોર્ડ બ્રેક થયો કે નહીં. કારણ કે ત્યારે કોરોના રિલેટેડ હાલતું હતું, એને લીધે એ લોકોએ કીધું કે અમે ત્યાં પ્રસ્તુત નહીં થઈ શકીએ, પણ અમે જેટલી વસ્તુ કહીએ એ વસ્તુ તમે અમને પહોંચાડો, એના ઉપર અમે ચેક કરી ને તમને જણાવશું કે રેકોર્ડ બ્રેક થયો કે નહીં થયો. એટલે એ લોકોનું અપ્રુવલ મળ્યા પછી 2 એપ્રિલના મેં ચોકલેટ બારનો લોંગેસ્ટ લાઇન ઓફ ચોકલેટ બારનો રેકોર્ડ અટેમ્પ્ટ કરેલો, જેમાં મેં 2308 ચોકલેટ બારની સળંગ એક લાઇન બનાવેલી હતી, 288 મીટર. એમાં ઓલમોસ્ટ 110 કિલો જેટલી ચોકલેટનો ઇસ્તેમાલ કર્યો હતો, જેને બનાવતા 15થી 17 દિવસનો અમને સમય લાગ્યો હતો. એક વખત એ કરી લીધું, એના પછી અમે લોકો ત્યાં ચાર વિટનેસ રાખ્યા હતા, બે આઈ વિટનેસ, એના સિવાય એક હાઇજીન ઇન્સ્પેક્ટર અને એક હતા સીએ, જે કાઉન્ટિંગ કરવામાં અમારી મદદ કરવાના હતા. એ ચારેયનો અમે લોકો શરૂથી એન્ડ સુધી એ લોકો ત્યાં હતા અને એ લોકોએ આખું જોયું કે અમે લોકો કેમ ગોઠવ્યું ને એ પ્રમાણે એ લોકોએ પોતાનો વ્યૂ આપ્યો ને એનું રેકોર્ડિંગ અમે કરેલું. હેલ્થના હાઇજીન ઇન્સ્પેક્ટરે એ ચેક કરીને આપ્યું કે ચોકલેટ બધી એડિબલ કન્ડિશનમાં છે ને બરોબર છે એ રીતે, ને સીએ આખું કાઉન્ટ કરીને કીધું કે ટોટલ 2308 બાર છે. એ પછી આખું અમે ડેટા કલેક્ટ કરી અને અમે લોકો ત્યાં બધું મોકલાવ્યું એ લોકોની વેબસાઇટ થ્રુ, અને એ લોકો ત્યાંથી ચેક કરીને 3 મહિના બાદ અમને લોકોનું રિઝલ્ટ આપ્યું કે અમે એ રેકોર્ડ બ્રેક કરી દીધો છે. 2000ની વધારે માથે લાઈન, 2308 બારની અમે લાઈન બનાવી છે અને અમે રેકોર્ડ બ્રેક કર્યો છે. એના બાદ અમને લોકો તે સર્ટિફિકેટ મોકલાવેલું છે કે તમારો રેકોર્ડ બ્રેક થઈ ગયો છે.
આના માટે એમ કહી શકીએ કે મારા માટે એક નવું લેવલ પાર કરવા જેવું છે કે ભાઈ, હું ભણીને બહાર આવ્યો અને પછી જે મેં આ અટેમ્પ્ટ કર્યો તો મારા માટે એક લેવલ અપ છે કે મારા ઓલામાં ગણી શકાય કે ભાઈ, મેં જે આગળ વધતા એક મારો પ્લસ પોઈન્ટ ગણી શકાય કે મેં ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં ટ્રાય કરેલું ને એ રેકોર્ડ બ્રેક બી કરેલો છે, કારણ કે આ વર્લ્ડ લેવલ માટે બધા જોઈ શકે, જાણી શકે એના જેવું છે. તો મેં એક દુનિયા સામે એક મારું નામના માટેનો પહેલો પગથિયું મારા માટે.
કિશન હિંડોચા કે જેણે આ બ્રેક કર્યો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ, એ મારો ભત્રીજો છે. હું 28 વર્ષથી આ લાઈનમાં છું અને જ્યારે તે ભણીને આવ્યો એ દરમિયાન એને કંઈ પણ શું કંઈક નવું કરવું છે એવી ઈચ્છા હતી અને એનો ઇન્ટરેસ્ટ ચોકલેટમાં હતો. તો એણે કીધું કે હું આમાં બધું સર્ચને કરીને જોતો હતો કે કંઈક આવું નવું કરું. તો એણે મને પૂછ્યું તો મેં એને કીધું કે હા, આ મારો પણ ઇન્ટરેસ્ટ છે અને મને પણ શોખ છે, તો આપણે સાથે મળીને આ કરશું. અને 15થી 17 દિવસ લાગ્યા ચોકલેટ બનાવી અને પેકિંગ કરી અને બધું ગોઠવતા, અને આ રીતના આખો પ્લાન કર્યો. અને એમાં એ જે એને ઈચ્છા હતી એ સક્સેસ થયો કે એની ખુશી મને બહુ છે. મહેનત તો બહુ ગઈ છે, 15-17 દિવસ તો ચોકલેટ બનાવતા જ લાગ્યા. બનાવી, પેકિંગ કરી, સારી ચોખ્ખી જગ્યામાં પેલું તો બનાવવું બધું વ્યવસ્થિત, એ પછી બધું જે જગ્યા ઉપર કરવું હતું ત્યાં બધું સેટ કર્યું અને બધી ગોઠવી, લગભગ 2.5 કલાક જેવું લાગ્યું. બધા ચાર જે વિટનેસ હતા એને બોલાવ્યા, બધું કરતાં ખાસો એવો એમ મહેનત પણ ખાસી લાગી, પણ એનું રિઝલ્ટ અમને સારું મળ્યું.